નમસ્કાર મિત્રો. મિત્રો, હકાલપટ્ટીમાં પણ શું હવે વારો તારો જોવા મળી રહ્યો છે? હકાલપટ્ટીમાં પણ શું હવે ભેદભાવ થઈ રહ્યો છે? વહાલા દવલાની નીતિ જોવા મળી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં. શું આજની તારીખે પણ એ મોટા મગર હજુ સેફ છે? તેના પર રહેમ નજર રાખવામાં આવી રહી છે, પરંતુ શા માટે? આ તમામ સવાલો છે, કારણ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માથે છે અને આ વચ્ચે ભારતીય જનતા પાર્ટી એક પછી એક લોકોને સસ્પેન્ડ કરી રહી છે, કાર્યકર્તાઓને સસ્પેન્ડ કરી રહી છે. આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટીમાં ભયંકર જૂથવાદ, ભારતીય જનતા પાર્ટીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારનું મોટું લિસ્ટ, પરંતુ આમ છતાં પણ શા માટે અમુક લોકોને જ સસ્પેન્ડ કરવામાં આવે છે? સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ચાલી રહી છે, તેની તૈયારી ચાલી રહી છે. આ વચ્ચે ખેડામાંથી તેત્રીસ ભાજપના કાર્યકર્તાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચાણસ્મા શહેર પ્રમુખને સસ્પેન્ડ કર્યા. વડોદરા, દાહોદ આ સહિત પંચમહાલ સમાચાર સામે આવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી તેની સામે પડનારને સસ્પેન્ડ કરે છે. સીધી વાત છે કે પક્ષની સામે પડે, પક્ષની સામે ચૂંટણી લડે તો પછી એ પક્ષમાં નથી એ સાબિત થાય છે અને ત્યારબાદ તેનું પક્ષમાં પણ શું કામ? એટલે સસ્પેન્ડ કરવામાં આવે સ્વાભાવિક છે, પરંતુ એની રાહ કેમ જોવામાં આવે છે કે તે સામે પડે, અને એ પણ નાના નાના કાર્યકર્તાઓને? ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા અમુક મહિનાઓથી એટલા નેતાઓ છે કે જે ભારતીય જનતા પાર્ટીની સામે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છે, બોલી રહ્યા છે, પરંતુ આટ આટલા નેતાઓ હજુ પણ સેફ છે, હજુ પણ પક્ષમાં છે. એપીએમસીની ચૂંટણી જોઈ લો તમે, માર્કેટિંગ યાર્ડની ચૂંટણી જોઈ લો, ઊંઝા માર્કેટિંગ યાર્ડની ચૂંટણી, ભારતીય જનતા પાર્ટીની સામે ભારતીય જનતા પાર્ટીનું ગ્રુપ. માતર એપીએમસી ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારની જીત થાય છે અને તેમાં વિજય મુદ્રામાં ઊભા હતા કેસરીસિંહ સોલંકી, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ તેની માટે કેટલું કામ કર્યું, કેટલાય વિરોધમાં કામ કર્યું, તે ફેસબુકમાં આવી લાઈવ બોલે છે. શું થયું? શું કરવામાં આવ્યું? વાત તો એ છે કે જયેશ રાદડિયા ઇફકોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ બિપિન ગોતાને મળ્યો હતો, તેની સામે લડે છે. બિપિન ગોતા ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સાથે અને જયેશ રાદડિયા પોતાની રીતે. શું થયું? શું જયેશ રાદડિયા પર કાર્યવાહી થઈ? વાત તો શું પૂછો છો, દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ ભરતી મેળાનો વિરોધ કર્યો હતો. સી આર પાટીલ ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ એવું કહે છે કે અમુક સહકારી આગેવાનો ઈલુ ઈલુ કરે છે. દિલીપ સંઘાણીના ટોણો મારવો પડ્યો, પરંતુ કાર્યવાહી ક્યારે?
દિલીપ સંઘાણી ત્યારબાદ ભરતી મેળાનો વિરોધ દર્શાવે છે, નારણ કાછડિયા તેને સમર્થન આપે છે. અને અમરેલીમાં જઈએ તો લોકસભા ચૂંટણીમાં ટિકિટ માટે જૂથ સામસામે આવી જાય છે, ઝઘડો થાય છે, મારપીટ થાય છે અને હોસ્પિટલ દાખલ કરવા પડે છે. આ સુધીની વાત પહોંચી હતી. ક્યાં છે આમાં શિસ્ત અને કેમ તેમના પર કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી નથી? અરે સૌથી મોટી વાત કરું, જવાહર ચાવડા અને જવાહર ચાવડા મનસુખ માંડવિયા સામે વિડીયો બનાવે છે, સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે અને મનસુખભાઈને સંભળાવે છે. શું થયું જવાહર ચાવડા સામે? જવાહર ચાવડા અને તેનો પરિવાર પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે છે. જવાહર ચાવડા અને તેનો પરિવાર મને હરાવવા માંગે છે, મને હરાવવા માટે કામ કર્યા, અરવિંદ લાડાણીએ કહ્યું, માણાવદર ધારાસભ્ય. શું કરવામાં આવ્યું? આ જ બધા સવાલો છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક બાદ એક લેટર કાંડ સામે આવે છે. છેલ્લે રાજકોટથી છે ધવલ દવે, તેમની સામે પત્ર સામે આવ્યો, તેના કારનામા લખ્યા કોઈએ અને ધારાસભ્યોને પોસ્ટ કરી દીધા, રત્નાકરજી સુધી પહોંચાડ્યા, સી આર પાટીલ સુધી પહોંચાડ્યા. શું થયું તેમાં? પત્ર સાચો છે કે ખોટો એ તો પછીની વાત છે, પરંતુ પક્ષના જ કાર્યકર્તાઓ, પક્ષના જ અમુક લોકો આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય, શું પકડવામાં આવ્યા, ગોતવામાં આવ્યા? અમરેલી લેટર કાંડ સામે આવ્યો. અમરેલીમાં પત્રિકા સામે આવી કૌશિક વેકરિયા સામે ત્યાંના જ તાલુકા પંચાયતના પ્રમુખ લખવામાં આવ્યું તેમના દ્વારા, પરંતુ ત્યારબાદ તેણે કહ્યું કે આ પત્ર મેં નથી લખ્યો. તપાસ થઈ, પકડવામાં આવ્યા, મોટો વિવાદ થયો, એ પણ ભારતીય જનતા પાર્ટીના જ પકડાયા. પરંતુ એ કિશોર કાનપરિયા જે તાલુકા પંચાયતના પ્રમુખ છે એની ઉપર આજની તારીખે સવાલો થઈ રહ્યા છે કે પત્ર તેણે જ લખ્યો હતો, શું કરવામાં આવ્યું? અમુક નેતાઓ અમરેલીમાં બોલે, પરસોત્તમ રૂપાલાએ કહ્યું પોલીસે ઉતાવળ કરી, દિલીપભાઈ સંઘાણીએ તો બેંકમાં જોબ આપવા સુધીની વાત કરી દીધી પાયલ ગોટીને, ડોક્ટર કાનાબાર બોલે, નારણ કાછડિયા બોલે, પરંતુ એક જૂથ ચૂપ રહી. એ શું દર્શાવે છે? ચલો, જૂથબંધીની વાતો આપણે નથી કરવી, જૂથબંધી એક અલગ વિષય છે, ભારતીય જનતા પાર્ટીનો વિષય છે અને ભારતીય જનતા પાર્ટી જૂથબંધીને કદાચ પક્ષ વિરોધી પ્રવૃત્તિ ના માનતી હોય, પરંતુ આ તો એ જ છે જેણે પક્ષ વિરોધી કામ કર્યું છે. શું થયું? લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફક્ત અમરેલી નથી, તમે જામનગર લઈ લો, સાબરકાંઠા લઈ લો, વડોદરા લઈ લો, એ બધી લોકસભા બેઠકોમાં ભારતીય જનતા પાર્ટીની સામે તેમના જ આગેવાનોએ કામ કર્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં પણ શું કરવામાં આવ્યું, શું થયું આજ સુધીમાં?
આ હું નથી પૂછી રહ્યો, આ પૂછી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તાઓ. હાલ તો ભારતીય જનતા પાર્ટીમાં નવા અને જૂના એ પણ બે જૂથ પડી ગયા છે. જે કોંગ્રેસમાંથી આવે છે તેને અલગ માનવામાં આવે છે, મૂળ ભાજપી તો અમે છીએ એવું પણ કહેવામાં આવે છે. પરંતુ તમામ વાતો વચ્ચે ભારતીય જનતા પાર્ટી મોટા મગરો પર આજ સુધી કાર્યવાહી નથી કરી શકી, તેનું કારણ શું હોઈ શકે છે? આ તમામ મોટા મગર શું ભારતીય જનતા પાર્ટીની મજબૂરી છે એટલા માટે કંઈ કામ કરતા નથી કે પછી મજબૂરી છે? જો તેને કંઈ કરવામાં આવશે તો તેના આકાઓને ખોટું લાગશે અને જો તેના આકા આવનાર સમયમાં મોટા હોદ્દા પર આવે છે તો પછી નિર્ણય લેનાર પર પણ કાર્યવાહી થઈ શકે, તેનું પણ ગણિત બદલાઈ શકે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ તો આટલી વાત કરી છે, કવિતા કાંડથી લઈને ઘણું બધું ભૂતકાળમાં સામે આવી ચૂક્યું છે અને તેમાં કોઈ નાના નેતાની ભલભલા મોટા મોટા નેતાની સામે તેમના જ પક્ષના નેતાઓ સોગઠાબાજી કરતા હોય છે, તેને હરાવવા માટે પ્રયત્ન કરતા હોય છે, પરંતુ આજ સુધી કશું થયું નથી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં કહેજો. આપના ધ્યાનમાં અન્ય કોઈ કિસ્સા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે આમાં પણ પક્ષ વિરોધી પ્રવૃત્તિ થઈ હતી, ક્યાં કાર્યવાહી કરવામાં આવી? વાવ વિધાનસભામાં માવજીભાઈ ચૌધરી સામે તમે કાર્યવાહી કરી દો છો, એને સસ્પેન્ડ કરી દો છો, એ સામે પડ્યા, પરંતુ સામે પડ્યા તો પછી તો પક્ષમાં આમ પણ કામ શું છે? પરંતુ જે પક્ષમાં છે જ તે અને કામ કરી રહ્યા છે વિરોધમાં, તેની સામે કાર્યવાહી ક્યારે? એ પક્ષના, ભાજપના જ પક્ષના કાર્યકર્તાઓ ચર્ચા કરી રહ્યા છે, સવાલ કરી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમામ મુદ્દે આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.